જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે એક કોમેન્ટ આવેલ છે, મતલબ આ ઓડિયો તમે કાલે સાંભળી શકશો. કોમેન્ટમાં કોમેન્ટ એ ઓડિયો ઉપર આવેલી છે જેનું ટાઇટલ છે પોતાનું સ્વરૂપ કેવું હોય છે, પરમાત્માના પરમાત્મા સાક્ષાત્કારની અવસ્થા કેવી હોય છે. એ ઓડિયો ક્લિપ પર કોમેન્ટ આવેલી છે, બરાબર. કોમેન્ટ કરતા છે સીતારામભાઈ પટેલ. વાહ, ક્યા બાત હે, બહુત બઢિયા નામ સીતારામ. સીતા મતલબ શાંતિ, રામ મતલબ આત્મ રામ, બહુત બઢિયા. કોમેન્ટ લખે છે, ધ્યાન ધરવાનો સમય તથા આખા દિવસમાં કેટલી વખત ધ્યાનમાં બેસી શકાય, બરાબર, મોબાઈલ નંબર જણાવશો. તો ઠીક છે સીતારામભાઈ પટેલજી, તમારી કોમેન્ટનો જવાબ મારી બુદ્ધિ અનુસાર આપું છું, પરંતુ માફ કરજો મોબાઈલ નંબર નહીં આપું, બરાબર, એ નહીં જણાવું, બરાબર. હવે આ ઓડિયો છેલ્લે સુધી સાંભળજો. ધ્યાન વિશેની જે વાત છે, અહીંયા સંત સવાદાસ બાપુની એક વાણી છે અદ્ભુત, તે તમને લાગુ પડશે, બરાબર. તો ધ્યાનથી સાંભળજો. પહેલાં સંત સવાદાસ બાપુની એ વાણી અને પછી તમારા ધ્યાન ધરવા વિશે વાત કરીએ, બરાબર. સવાદાસ બાપુ કહે છે, કોઈ સુરતા સુઘડ સમેટે એના ઘટમાં સાહેબ ભેટે, તીર્થવ્રતમાં બહુ ફરે છે જાય બદ્રીના બેટે. તો ધ્યાન દેજો મિત્રો આ વાણી ઉપર. કોઈ શબ્દ પહેલાં વાપર્યો છે, બરાબર. તો કોઈ કોઈ મતલબ કરોડોમાં લાખોમાં કોઈ એક, અથવા તો કોઈ પણ વ્યક્તિ, જે કોઈ વ્યક્તિ હોય એ સુરતા સુઘડ સમેટે. તો મિત્રો સુરતા ઘણી પ્રકારની છે. આપણે ઘણીવાર વાત કરીએ છીએ ઈચ્છા સુરતા, મન સુરતા, સોહમ સુરતા, હે અવચેતન મન સુરતા, ચિત્તપણ સુરતા, ઘણી બધી પ્રકારની સુરતાઓ છે.
તો ભટકતી જે સુરતા છે, મતલબ ચિત્તની વૃત્તિઓ જે ભટક્યા કરે છે, સંકલ્પ વિકલ્પ ઉઠ્યા કરે છે, આ ચિત્તની વૃત્તિઓને રોકવાનું કહે છે. અહીં ચિત્તને સુરતા કહેવામાં આવી છે. તો આ ચિત્તરૂપી જે સુરતા છે એને સુઘડ સમેટે. હવે મિત્રો, સુઘડનો એક અર્થ આપણે બે વર્ષ પહેલાં પણ કર્યો છે, એક વર્ષ પહેલાં પણ કર્યો છે, અન્ય બીજી વાણીઓમાં પણ કર્યો છે. સુનો અર્થ મિત્રો સત્ય થાય. જેમ કે આપણે કહીએ છીએ ને કે ભાઈ સુવિચાર, શું એટલે સુવિચાર એટલે સત્ય વિચાર, એ જ રીતના સુઘડ. તો પહેલાં તો જે ભટકતી સુરતા છે સુઘડ, એને સારી રીતે ઘડીને તૈયાર કરો, એક જગ્યાએ લગાડો, ચારેય બાજુ જ્યાં ભટકતી છે સુરતા એને સારી રીતે એનું ઘડતર કરો. કેમ કોઈ ચીજ વસ્તુનું આપણે સારી રીતે ઘડતર કરતા હોઈએ છીએ, એ રીતે એ સુરતાનું એવી રીતનું સારી રીતે ઘડતર કરો, બરાબર? અને સમેટી લ્યો ચારેય બાજુથી. જ્યાં ભટકતી સુરતા છે તો સમેટવાનું કોને આવે મિત્રો? જ્યાં ક્યાંય ફેલાયેલું હોય એ જ ને. તો ફેલાય છે કોણ? અચેતન મનરૂપી સુરતા, અવચેતન મનરૂપી સુરતા, ચિત્તરૂપી સુરતા, આ બધે ફેલાયેલી છે ને વિષય વાસનાઓમાં. હે, આ ચિત્તની વૃત્તિઓ, ચિત્તમાંથી જ વૃત્તિઓ, વૃત્તિઓ એટલે ઈચ્છાઓ પ્રગટ થાય, ચિત્તની અંદર જ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ રહે છે, એમાંથી જ આ બધું પ્રગટ થાય છે. તો આ બધું સમેટી લ્યો જ્યાં ત્યાં ભટકે છે એમ, એને બધેથી સમેટી અને એક જ જગ્યાએ લગાડો, જોડો, એક જ જગ્યાએ ધારણા બનાવો અને પછી એને ધારણ કરી લ્યો. તો જ્યાં ત્યાં સુરતા ન ભટકવા દો તમે કે, હે સુરતા આપણી જ્યાં ત્યાં ભટકે છે તો એને પકડો અને રોકો, અને જે દેહધારી ગુરુએ તમને ભજન બતાવ્યું છે ભજનમાં લગાડો. પછી એના ઘટમાં સાહેબ ભેટે, મતલબ પરમાત્મા ભેટે, મતલબ આત્મા ભેટે, આત્મા પરમાત્મા કે શબ્દ એ ભેટે, એનો ભેટો થાય એના ઘટમાં. હવે એક તો દેહરૂપી ઘટમાં પણ આ આત્મરૂપી ઘટ છે, એનો હું સોહમ શબ્દ પણ કહું છું. તો એ દેહરૂપી ઘટની અંદર આ આત્મ અવસ્થાને તમે પ્રાપ્ત કરો, પણ સુરતાને સુઘડ સમેટવી પડે, ભટકતી સુરતાને. તો ઘટમાં જ સાહેબ ભેટે, મતલબ એ આત્મઘટની અંદર જ પરમાત્મા પણ મળી જાય તમને, અને આત્મા પણ સ્વયં પરમાત્મા સ્વરૂપ બની શકે છે સોહમની જેમ.
બરાબર? અને કહેવાનો અર્થ એક જ છે કે જ્યાં સુધી આપણી ભટકતી જે વૃત્તિઓ છે, ચિત્તની જે વૃત્તિઓ છે, એને એકત્રિત કરશું નહીં ત્યાં સુધી સંભવ જ નથી ભક્તિ ભજન. કારણ કે મિત્રો, ભટકતી સુરતામાં એટલી બધી તાકાત હોય છે. જેવી રીતે આપણે ઘણીવાર એક બીજી પણ વાત કરીએ છીએ કે સૂર્ય ગરમીના સૂર્યના તાપમાં આપણે ગમે એવી ગરમી હોય તો છતાં સૂર્યના તાપમાં આપણે બહાર ક્યાંય કામે ગયા હોય તો ઘર સુધી આવી છે, કાંઈ થતું નથી, બરાબર? એવી જ રીતના એ સૂર્યના જે કિરણો છે એને એક બ્લોરી કાચમાં તમે કેચઅપ કરી અને નીચે કોઈ એવી જે વસ્તુ ઉપર પ્રતિબિંબ નાખશો એનું એક જગ્યાએ, તો ત્યાં પ્રચંડ અગ્નિ પ્રગટ કરી દેશે, બરાબર? કારણ કે શું છે કે એ સૂર્યની કિરણો જે પૂરી પૃથ્વી પર ફેલાયેલી હતી, હે, પણ એ બધી સૂર્યની કિરણો એક થઈને એક જ જગ્યાએ ભેગી પડી, બ્લોરી કાચમાં બધીને એક કરીને પર નીચેનું પ્રતિબિંબ પડ્યું તો ત્યાં અગ્નિ પ્રગટ થઈ ગઈ. એવી જ રીતે આપણે આગળના પણ એક ઓડિયોમાં કીધું છે કે કિરણને તમે સુરતા સમજો, હે, અને સૂર્યને આત્મા સમજો, બરાબર? તો આ સુરતાને, બધી કિરણોને તમે એક બ્લોરી કાચમાં ભેગી કરશો એવી જ રીતના, અને નીચે અગ્નિ પ્રગટ થાય એવી જ રીતના સુરતાને સમેટી અને ધ્યાન ધરો. ધ્યાન ધ્યાન ક્યાં ધરવાનું છે? શ્વાસોશ્વાસની ક્રિયાની જ વાત છે, એ લાસ્ટમાં પાછળ આવશે, ધ્યાનથી છેલ્લા સુધી ઓડિયો સાંભળજો, બરાબર? તીર્થવ્રતમાં બહુ ફરે જાય બદ્રીના બેટે. હવે આપણે હરિદ્વાર જાય, કેદારનાથ જાય, બદ્રીનાથ જાય, બધી જગ્યાએ આપણે તીર્થવ્રતમાં ફરતા ફરીએ છીએ, બરાબર? કોને ગોતવા માટે? પરમાત્માને. સારું છે, ચલો તીર્થવ્રતમાં તમે જાઓ, એ પણ એક શ્રદ્ધાનો વિષય છે, તમારી આસ્થાનું કેન્દ્ર હોય ત્યાં તમે જઈ શકો છો. પરંતુ જેને તમે ગોતો છો, જે આત્મ પરમાત્મ શબ્દને, એ તમારા દેહરૂપી ઘટની અંદર જ છે, બાયણે ક્યાંય નથી, દેહરૂપી ઘટની અંદર જ છે. તો બીજે બહાર બહાર ગોતવાની ના પાડે છે, બરાબર? હવે કહે છે કે બહાર વાસના બહુ ફેલાવે, નજર ન રાખે નેઠે, પડ્યું છે ત્યાં ગોતે નહીં ને ગોતે છેટે છેટે, બરાબર? હવે બહાર વાસના બહુ ફેલાવે, તો મિત્રો આ સુરતા જે છે એ બહાર દુનિયામાં વાસનાઓમાં ભટકતી રહે છે. જેમ કે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, મેં મેં, હું હું, અહંકાર, અભિમાન, હે, ધન દોલત મેળવ્યું મોલાતું, એસો આરામ, આમાં બધે જે આપણી સુરતા બહાર બાહરિક જે વાસનાઓ છે એ વાસનાઓમાં બહુ ફેલાવે. આ સુરતા બધે વાસનાઓમાં ફેલાવે છે, મતલબ ફેલાઈ પણ ગઈ છે, એટલા માટે સમેટવાનું કહે છે બધી જગ્યાએથી. નજર ન રાખે નેઠે. નજર મિત્રો એ જ સુરતા, નજર એ ધ્યાન, ધ્યાન એ સુરતા. એ ન રાખે નેઠે, નેઠે મતલબ એને એક ઠેકાણે લગાડો.
જ્યાં ગુરુએ તમને ભજન બતાવ્યું છે ત્યાં લગાડો, નેઠે રાખો, ભટકવા ન દો. પડ્યું છે ત્યાં ગોતે નહીં ને ગોતે છેટે છેટે. તો જ્યાં એ પરમાત્મા રૂપી વસ્તુ, એ આત્મ શબ્દરૂપી વસ્તુ જ્યાં પડ્યું છે ત્યાં તમે ગોતતા નથી અને તમે છેટે છેટે ગોત્યા કરો છો, તો મળે ક્યાંથી? માનો કે કોઈ વસ્તુ આપણી ખોવાઈ ગઈ, તો જ્યાં ખોવાય છે ત્યાં જ આપણે ગોતીએ તો જ મળે ને. હવે આપણે ખોવાણું છે બીજે અને ગોતીએ છે બીજે, તો સંભવ જ નથી. પણ ક્યાં છે, કેવી રીતે છે, એનો રસ્તો દેહધારી કોઈ સાચા સંત ગુરુના રૂપમાં જો મળી આવે તો એ બતાવે કે ભાઈ જો આ જગ્યાએ તારી વસ્તુ છે. ઘણી વાર કહું છું કે સાચા જે સંત હશે એ તમને તમારું જ નામ આપશે સોહમ, અને તમારું જ નામ એ પકડાવશે, બરાબર? હવે કહે છે કે વેરીની જેમ ફરે વિરોધે, જોઈને હાલે હેઠે, આદમ તો અંતરમાં રહે છે, ભજન કરો તો ભેટે. બહુ મિત્રો મસ્ત વાત છે આ. વેરીની જેમ ફરે વિરોધે. હવે મિત્રો જે આખી જિંદગીમાં જ્ઞાનનો અહંકાર થઈ ગયો કે મારા જેવો કોઈ જ્ઞાની નથી, તો એક દુશ્મનની જેમ, એમ વેરીની જેમ વિરોધે ફરે વિરોધે, જેનો આવે એનો વિરોધ જ કરે. રામ તો કે એની મુક્તિ નથી થઈ, કૃષ્ણ તો કે એની મુક્તિ નથી, ફલાણા સંત કે ખોટો, પેલો સંત તો કે ખોટો, હે ફલાણા સંતને તો કે એની મુક્તિ નથી થઈ, ફલાણા સંત તો કે એના કરતાં ઊંચું જ્ઞાન મારી પાસે છે, હું સર્વશ્રેષ્ઠ જ્ઞાની છું. આમ દરેકનો વિરોધ જ કરતો રહીએ. વિરોધ સિવાય જેની પાસે કાંઈ નથી, ઈર્ષા નિંદા વિરોધ સિવાય જેની પાસે કાંઈ છે જ નહીં, એની પાસે કોરો બકવાસ છે, સમજી લેજો. કારણ કે એને વિરોધ જ કરવો છે. ઈગો આઈ એમ સમથિંગ, હું ઘણી વાર કહું છું કે હું કંઈક છું, આવું સમજીને બેઠા છે અહંકાર, એ મિથ્યા જ્ઞાન છે. એવા જ્ઞાનથી કોઈ સાધક તરે પણ નહીં. એવા ગુરુ કેટલા એવા ને કેટલાય ગયા અને એના ચેલ્યું ચેલા એકે પાર પડે નહીં. લાખો મૂંડી મૂંડીને ગયા, કરોડો મૂંડી મૂંડીને ગયા, પણ એ કોઈ પાર પડ્યા નથી. કારણ કે સ્વયં ગુરુ જ ખોટો છે, ગુરુ સ્વયં અહંકારી અભિમાની છે. હે વેરીની જેમ ફરે વિરોધે, દુશ્મન થઈને બધાનો વિરોધ જ કરતો ફરે છે, વિરોધ જ કરતો ફરે છે, એને કેમ રીતે ગુરુ માનવો? અસંભવ. કારણ કે ગુરુ કોઈનો વિરોધ કરતો નથી, સાચો સંત કોઈનો વિરોધ કરતો નથી, એની સમાન દ્રષ્ટિ હોય છે. પછી સામો મળે કોઈ તો જોઈને હાલે હેઠે, પછી એનો વિરોધી સામો મળે તો હેઠું ખાલી જાય કે હું મોટું દેખાડવાનું, મેં નિંદા કરી છે, ઈર્ષા કરી છે, આનો મેં વિરોધ કર્યો છે. હે પણ મિત્રો આવાનો સંગ નહીં કરવાનો, આવાનો સંગ નહીં કરવાનો. કારણ કે આપણા ખરાબ કર્મો હોય ને તો જ આવા ગુરુ મળે, ખરાબ કર્મો હોય ને તો જ આવા સંતનો ભેટો થાય, ખોટા નકલી ઢોંગી પાખંડી સંતનો, બરાબર? કારણ કે આપણા કર્મોમાંથી ભાગ્ય ગળે છે ને ભાગ્યમાંથી સાચા સાધુનો સંગ થાય છે. એટલે મીરાબાઈ કહે છે, એ સહેલી મોરી ભાગ્ય રે મળ્યો અમને સાધુ પુરુષ નો સંગ. સાહેલી એટલે સુરતાની સખી ભક્તિ. એને કહે છે કે અમને મીરાબાઈ કહે છે કે ભાગ્ય રે મળ્યો સાધુ પુરુષનો સંગ. સાચા સાધુ પુરુષનો સંગ અમને ભાગ્ય મળ્યો, કારણ કે ભાગ્ય કર્મથી નિર્માણ થાય. સત્કર્મ કર્યા હોય ને એમાંથી ભાગ્ય ઘડાય, પછી સાચા સત્પુરુષનો એને સંગ થાય, સાચા સાધુનો એને સંગ થાય. તો આ ઢોંગી પાખંડી જે ગુરુઓ કહેવાતા એનો જે સંગ કરે છે એના માટે ના પાડીશ. શું કીધું? અવર પુરુષનો સંગડો ન કરીએ હરી, અવર પુરુષનો એ સંગડો ન કરીએ હરી, એ તો પાડી દિયે ભજનમાં ભંગ. ભાગ્ય રે મળ્યો અમને સાધુ પુરુષ નો સંગ. અવર પુરુષ મતલબ અવર ઢોંગી પાખંડી ગુરુ સાધુ સંતોની વાત કરી કે આવાનો જો સંગ થઈ ગયો ને હે તો પાડી દે ભજનમાં ભંગ. ભજનને બદલે માયામાં ઘાલ દઈએ, ઈર્ષાનિંદામાં ઘાલ દઈએ, વાદ વિવાદમાં ઘાલ દઈએ. કારણ કે ગુરુ સ્વયં વાદ વિવાદી હોય, ઈર્ષાનિંદા હોય, તો શિષ્યો અને ચેલીઓ ચેલા વાદ વિવાદી ઈર્ષાનિંદાવાળા જ હોય. હે એમાં કાંઈ ફેર પડે તો આવા અવર પુરુષનો સંગડો ના કરીએ હરી. આ માતા મીરાબાઈ કહે છે. આદમ તો અંતરમાં વસે, પણ ભજન કરો તો ભેટે. મિત્રો, આદમ એટલે શરૂઆતનો આત્મા, એ આપણા દેહરૂપી અંતકરણમાં જ વસી રહ્યો છે, અંતકરણ જ આત્મા છે. તો આદમ તો અંતરમાં વસે એ રહે છે, પણ ભજન કરો તો ભેટે. આદમ એટલે શરૂઆતનો આત્મા, આત્મા કહો પરમાત્મા કહો, એ અંતરમાં રહે છે, અંતરમાં વસે છે. તો આ એ જ આત્મા દમ મતલબ શ્વાસોશ્વાસની ક્રિયા, શ્વાસને દમ કહેવાય છે, આ દમ. તો આ રૂપી આત્મા, આ રૂપી સોહમ શબ્દ રૂપી આત્મા, દમ મતલબ શ્વાસોશ્વાસની ક્રિયામાં હે એ અંતરમાં જ રહે છે તમારા.
પણ ભજન કરો તો ભેટે. હવે કોઈને ભજન તો કરવું નથી, વાદ વિવાદ કરવો છે, ઈર્ષાનિંદા કરવી છે, તર્ક વિતર્ક કરવી છે. એક કે મારો ગુરુ મોટો, બીજો કે મારો ગુરુ મોટો, એક કે અમારી પાસે મુક્તિ છે, બીજો કે અમારી પાસે મુક્તિ છે. નાના મોટા કરીને ટાટિયા ખેંચી ખેંચીને પાડવાના ધંધા છે. આમાં કોઈ ભજનાનંદી નથી. હે, આવા જે કરતા ફરે છે, વાદ વિવાદ કરતા ફરે છે, આ બધા ઢોંગી પાખંડી છે. હે, સવાદાસ બાપુ સ્વયં એક પોતાની બીજી એક સાખીમાં કહે છે કે નામ જડિયાનું પારખું મટી ગયો વાદ વિવાદ. તો જેને નામ મળી ગયું છે એનું પારખું શું છે? એને વાદ વિવાદ મટી જાય. અને જે વાદ વિવાદ કરે છે એને નામ મળ્યું જ નથી. આ નોટ કરજો. એ હાવ કોરા બકવાસ છે. કથણી બકણી કરી, બાવન અક્ષરી થોથાન પોથા વાંચી અને જગતને ભરમાવી, ચેલ્યું ચેલા બનાવીને પૈસા હડપી, પછી ફોર વ્હીલ ગાડીઓ અને કરોડોનો બેંક બેલેન્સ ને કરોડોના બંગલા અને દેશ વિદેશમાં ફરવાના પૈસા, એ તારે મોજ શોખ થઈ જાય ભાઈ. બીજું કાંઈ છે નહીં મિત્રો. આવા ઢોંગી પાખંડી ગુરુઓથી મુક્તિ કોઈ દી ન થાય, ઉલટા ચોરાસીના ચક્કરમાં જવાનું થાય. એટલા માટે હું કહું છું કે આ યુગની અંદર સાચા ગુરુ મળવા અતિ કઠિન છે. સાચા ગુરુ મળે તો ગુરુ કરજો, નહીંતર મા બાપની સેવા કરી લેજો, નકર જીવન જાહે એળે. મા બાપની સેવા હાથમાં જ જાય. હવે અત્યારે મા બાપને એક બાજુ મૂકી દીધા હોય અને ઢોંગી પાખંડીઓ ગુરુઓના પર પૂંછડા પકડે પણ વાં દોડતા ફરતા હોય, મા બાપ બિચારા રજડતા હોય જન્મ દેનારા. આવું હાલી રહ્યું ઢોંગ પાખંડ દુનિયામાં, ધર્મના નામે ધંધો. હમ હવે કહે છે દિલ દરિયામાં દિયોને ડૂબકી, સિદ્ધ ફરોશો છેટે છેટે. વાહ. દાસ સવાને ગુરુ ફુલગરજી મળ્યા, નાદ બૂંદને નેઠે, સુરતા શબ્દને ભેટે. વાહ. હવે દિલ દરિયામાં દિયોને ડૂબકી. મિત્રો હૃદય, દિલ એટલે આપણું હૃદય. હૃદયમાં આત્માનું પણ નિવાસ છે, હૃદયમાં સોહમ શબ્દનું પણ નિવાસ છે. શાસ્ત્ર મત અનુસાર, ઘણા સંતોના મત અનુસાર, હે હૃદયમાં શિવ શક્તિ પણ છે, હૃદયમાં ભાવ પણ છે, હૃદયમાં પ્રેમ પણ છે. બધું એક સાથે હૃદયમાં જ છે. તો આ દિલ દરિયામાં પ્રેમ પણ છે. દિલમાંથી સાચો પ્રેમ પ્રગટ કરો ને પ્રેમરૂપી દરિયામાં દિયોને ડૂબકી પરમાત્મા પ્રત્યેના. હે સિદ્ધ ભરોસો છેટે છેટે. તમારા હૃદયમાંથી જ્યાં સુધી સાચો ભાવ, સાચો પ્રેમ, સાચી વિરહ, સાચી વેદના નહીં પ્રગટ થાય પરમાત્માને મળવાની, ત્યાં સુધી બધું ફોક છે, ફોગટ ગયો તમારો અવતાર એડે. જો વાદ વિવાદમાં ફસાઈ ગયો તો પૂરું. હે સિદ્ધ ભરોસો છેટે છેટે, બીજે ક્યાં હું કામ ભરોસો? બસ પ્રેમ જગાડો, ભાવ જગાડો પરમાત્મા પ્રત્યેનો, સાચી લગન લગાડો તો જ પાર પડી શકશો, બાકી અસંભવ. દાસ સવાને ગુરુ ફુલગરજી મળ્યા, નાદ બૂંદને નેઠે. સવાદાસ બાપુને ગુરુ ફુલગરજી મળ્યા, નાદ બૂંદને નેઠે.
જો અહીંયા થોડી ઊંચી વાત છે. એક તો સદગુરુ દેહધારી ફૂલગરજી મહારાજ સવાદાસ બાપુને મળ્યા. હવે આ વાણીનો ભાવ શું છે કે દાસ સવાને ગુરુ ફૂલગરજી મળ્યા નાદ બુંદના નેઠે, બરાબર? નાદ એટલે શબ્દ, શબ્દ એ સોહમ શબ્દ, બુંદ એટલે દેહ, શરીર, બુંદથી બનેલો દેહ શરીર. તો શરીરને હે સ્થિર કરી એક જગ્યાએ આસન જમાવી અને બેઠા, એટલે શરીરને નેઠે લગાડ્યું, નાદબુંદના નેઠે શરીરને નેઠે કરી એક જગ્યાએ બરાબર બેસાડ્યું નાદબુંદના પેઠે, બરાબર? તો નાદને બેસાડી, નાદને શું શરીરને એક જગ્યાએ બેસાડી પછી ચાલતા પ્રાણવાયુની અંદર સોહમ શબ્દરૂપી જે નાદ ચાલી રહ્યો છે ન્યા સુરતાને સ્થિર કરી, બરાબર? શ્વાસોશ્વાસની ક્રિયામાં આ બેનો નેઠો કર્યો. પહેલાં તો બુંદરૂપી દેહનો નેઠો જ કરવો પડશે ને, મનરૂપી બુંદનો નેઠો જ કરવો પડશે ને, એને સ્થિર તો કરવું પડશે ને, મનને સ્થિર કરવું પડે. મનને પણ બુંદ કહેવાય છે, હે, કારણ કે બુંદને શરીર પણ કહેવાય છે. તો મનમાંથી કામ આજ્ઞા પ્રગટ થઈ ત્યારે જ આ આ બુંદરૂપી આ દેહ પ્રગટ થયો, બુંદમાંથી આ દેહ પ્રગટ થયો, એટલે મન કયો કે બુંદરૂપી શરીર કયો, જે કેવું હોય તે. તો શરીરને પહેલાં સ્થિર કરવું પડે છે, એક જગ્યાએ આસન લગાવો, હે, પછી શ્વાસોશ્વાસની ક્રિયામાં જે નાદ ચાલી રહ્યો સોહમ શબ્દ નાદ, ન્યા સુરતાને સ્થિર કરો. ત્યારે સુરતા શબ્દને ભેટે, ત્યારે ચિત્તરૂપી સુરતા સોહમરૂપી શબ્દને ભેટે, એટલે દેહરૂપી ઘટમાં જ ભેટો થઈ ગયો, કોઈ સુરતા સુઘડ સમેટે. આ વાત ફાઇનલ થઈ, બરાબર? સવાદાસ બાપુ જે કહે છે એ જ પ્રમાણે, રાઈટ? હવે તે તમે જે કીધું છે કે ધ્યાન ધરવાનો સમય તથા આખા દિવસમાં કેટલી વખત ધ્યાનમાં બેસી શકાય, બરાબર? અને બીજી રહી વાત મોબાઈલ નંબરની, તે તો હું નહીં આપું, કારણ કે માફ કરજો મને. ધ્યાન ધરવાનો સમય તમે સવારમાં ચાર વાગ્યા પછી ગમે ત્યારે ઉઠી શકો છો. આમ તો ત્રણ વાગ્યા પછી તમે ગમે ત્યારે ઉઠો અને છ વાગ્યા સુધીમાં તમે તમારા સમય અનુસાર તમે ધ્યાનમાં બેસો, જે તમારા ગુરુએ તમને નામ આપ્યું. શ્વાસોશ્વાસની ક્રિયામાં ચલાવો, હે, પલોઠીવાળો સુખાસન, વીરાસન, પદ્માસન, જે તમને આસન અનુકૂળ આવે આસન. નીચે એક કોથરો પાથરવો, કંતાન, બરાબર? અથવા ડાબડાનું આસન બનાવી લો. આસન નીચે પાથરવાનો અર્થ છે કે શું છે, ધરતીમાં પોષણ શક્તિ રહેલી છે, જેથી કરીને તમારું ભજન શક્તિ ધરતી પણ ગ્રહણ કરતી જ હોય છે.
બરાબર ને? આપણે ધરતીમાં છે, કારણ કે ધરતીમાં પોષણ શક્તિ આવેલી છે. આસનનો અર્થ જ છે કે શું છે કે તમે એમ કે એનો વધારે ફાયદા મળતા હોય છે આસન ઉપર તમે બેહો તો. દર્ભાસન શ્રેષ્ઠ છે, બરાબર? એના પર બેસી શકો છો. પછી ચાલતા પ્રાણવાયુ ઉપર ધ્યાન ધરો. તમારા ગુરુએ તમને જો મંત્ર આપ્યો હોય તો ભલે, જાપ આપ્યો હોય તો ભલે, બરાબર, અને ધ્યાન આપ્યું હોય તો ભલે, શ્વાસોશ્વાસની ક્રિયામાં ધ્યાન આપ્યું હોય તો ભલે, પણ મારી વ્યક્તિગત રીતે હું શ્રેષ્ઠ જો કોઈ ધ્યાન હોય તો તે શ્વાસોશ્વાસની ક્રિયાને માનું છું. અન્ય કોઈ જગ્યાએ આપણે ધ્યાન ધરીએ, દસમા દ્વારમાં, ત્રિકુટીમાં, હૃદય સ્થાનમાં, નાભીમાં, બી અન્ય કઈ જગ્યાએ, બીજે ક્યાંય એક્સ વાય ઝેડ શરીરમાં ક્યાંય પણ, તો એ ધ્યાનમાં પાગલ થવાની પણ સંભાવના છે. ધ્યાનમાં બીપી લો થઈ જવાની સંભાવના, બીપી વધવાની પણ સંભાવના, હે ધ્યાનમાં ચક્કર આવવાની પણ સંભાવના છે. પછી ધ્યાનની ધીમે ધીમે આદત પડી જાય. તમે શરૂઆતમાં તમે ધ્યાન શીખતા હોય તો ગાડી ચલાવતા હોય તમે એક્સિડન્ટ થવાની પણ સંભાવના રહે છે, બરાબર? એટલા માટે બેસીને ધ્યાન કરવાની વાત છે. ધીરે ધીરે રોજ તમે અભ્યાસ કરી શકો છો તમારા સમય અનુસાર, બરાબર? દસ મિનિટ, પંદર મિનિટ, વીસ મિનિટ, કલાક, બે કલાક, અડધી કલાક, જેટલો તમને સમય મળે ત્યારે એટલો સમય તમે ધ્યાનમાં બેસી શકો છો. અને આખા દિવસમાં કેટલી વખત ધ્યાનમાં બેસવું તો એ તો તમારા ઉપર નિર્ભર રહે છે. સવાર સાંજ પણ બેસી શકો છો, બપોરે પણ બેસી શકો છો, એક ટાઈમ, બે ટાઈમ, ત્રણ ટાઈમ, જેટલી વાર ટાઈમ તમારે બેસવું હોય. પણ સવારનું જે ચોથા પહોરનું જે ધ્યાન છે, મધ્યાહન કાળનું, તે શ્રેષ્ઠ માનવામાં આવે છે. ત્યારે વાતાવરણ શાંત હોય છે, પ્રકૃતિ પણ હોળે કલાએ ખીલી હોય છે, બરાબર? પ્રકૃતિનો પણ ઘણો બધો સાથ જરૂરી છે. અને સાંજના પણ તમે ધ્યાન ધરી શકો છો, સંધ્યાકાળે પણ જ્યાં કોલાહલવાળું વાતાવરણ ન હોય એવી જગ્યાએ તમે શાંત એકાંતમાં ધ્યાન તમે ધરી શકો છો, બરાબર? તો સર્વપ્રથમ તો ધ્યાન ધરતા પહેલાં ધારણા તમારે કરી લેવાની છે. તમારે ધ્યાન ધરવું છે કોનું, એમ ક્યાં ધરવું છે એની ધારણા તમારે કરવી પડશે ને. એ ધારણા કરો તમારું કે શ્વાસોશ્વાસમાં ધરવું છે ધ્યાન, કે કોઈ મંત્રમાં ધરવું છે, કે અન્ય જગ્યાએ ક્યાંય દેહમાં ક્યાંય ધ્યાન ધરવું છે, પહેલાં ધારણા કરો અને નક્કી કરી લ્યો, નોટ કરી લ્યો કે થવું હોય તે થાય, માત્ર સુરતા એ જ જગ્યાએ તમારી જોડી રાખો. ચિત્તને ચિત્તને ભટકવા ન દો. ભાગશે, તમે ધ્યાનમાં બેસો, મન સંકલ્પ વિકલ્પ કરશે, હે સુરતા તમારી દોડાદોડી કરશે, ભાગશે વાંથી વાં વાંથી વાં વિષય વાસના, પણ પકડીને ફરી લગાડો, ફરી ભાગી, ફરી પકડીને લગાડો. હે અભ્યાસ ચાલુ કરો. આ એક દિવસ એવો આવશે કે અભ્યાસમાં એ સુરતા જ્યાં ત્યાં ભટકે છે, મતલબ હરાય ઢોરની જેમ એ ખીલા બંધાઈ જાય અને તમારો અભ્યાસ પાકી જાય. અભ્યાસ પાકી જાય પછી તમે હાલતા ચાલતા પણ ધ્યાન ધરી શકો, પછી તમારે ધ્યાન ધરવાની જરૂરત જ નથી. અભ્યાસ થઈ ગયા પછી તમે હાલતા ચાલતા પણ ધ્યાન ધરી શકો. જેમ છોકરો સાયકલ શીખતો હોય, પચાસ વાર પડે ને શીખી ગયા પછી છૂટા હેડેલે પણ હાંકતો હોય છે, એવી રીતના જેમ બે સહેલીઓ હોય છે, પાણી ભરીને આવતી હોય છે, બે સહેલીઓ વાતો કરતી હોય છે, એની સુરતા બેડામાં હોય છે, એવી રીતે. કારણ કે સુરતાનો અભ્યાસ થઈ ગયો એ.
હે, તો બસ આ જ રીતે છે, વિશેષમાં કાંઈ નથી. ધ્યાન ધરવાનો તમે સમય કીધો, બરાબર, એ પણ મેં તમને કીધું. અને ધ્યાન ક્યાં ધરવું, તો મારી બુદ્ધિ અનુસાર તો હું શ્વાસોશ્વાસની ક્રિયામાં જ ધ્યાન ધરવાનો ઝાઝા ભાગે ભાર ઓડિયોમાં બોલતો હોઈશ, બરાબર, એને જ ભાર આપું છું. હું ખુદ શ્વાસોશ્વાસની ક્રિયામાં જ ધ્યાન ધરું છું, એટલે હું તો ભાઈ જે પ્રમાણે ધ્યાન ધરતો એ જ લગતને બતાવું ને, કારણ કે જેવો હોય હું એ જ પ્રમાણે બતાવું, જેવું મારી પાસે જ્ઞાન હોય એવું બતાવું. જ્ઞાન તો શું, હું તો મારી આ કથણી બકણી બધી કહું છું, બરાબર. અને બહાર પણ તમારે ધ્યાન રાખવાનું છે કે મારાથી કોઈને ઠગાઈ ન જાય, ખોટું ન બોલાઈ જાય, કોઈ ઉપર છલકપટ નહીં કરવું, સત્કર્મ કરવું, કોઈ નિર્દોષ પ્રાણીની પ્રાણીની હત્યા ન થાય, મારી વાણી દ્વારા કોઈને દુઃખ ન લાગે, કોઈનો જીવ ન દુભાય, બરાબર. આવી રીતનું આ બધું ધ્યાન રાખવાનું કે બહાર પણ તમારે સત્યના માર્ગે ચાલવાનું છે અને અંદર પણ સત્યનો માર્ગ જે ધ્યાનનો તમને બતાવ્યો હોય, ખરેખર એ પણ જાણી લેવાનું કે ધ્યાન તમને આપવામાં આવ્યું ખોટું છે કે સાચું. છ મહિનામાં જ એનું રિઝલ્ટ આવે, છ મહિનામાં જ એનું તમને પરિણામ મળે. પણ છ છ વર્ષ હોય જાય ને કાંઈ ફેર ન પડે, વર્ષ વર્ષ બબે વર્ષ હોય જાય ને કાંઈ ફેર ન પડે, ઉલટાને તમે બગડતા જાઓ, તો એ તત્કાળ છોડી દેવાય ધ્યાન, બરાબર. જેમ કે આપણે આપણને તાવ આવ્યો, એક દવાખાને આપણે ગયા, તાવ આપણો ન ઉતરો, ફરી પાછા ત્યાં ગયા તોય તાવ ન ઉતરો. પછી એકને એક ડૉક્ટર પાસે દવા લઈને તાવ ન ઉતરે તો પછી તમે ડૉક્ટર ફેરવો ચાલુ રાખો, ડૉક્ટર ફેરવો પડે. પછી બીજા ડૉક્ટર પાસે ગયા, ત્રીજા ડૉક્ટર પાસે ગયા, જ્યાં સુધી તાવ ન ઉતરે ત્યાં સુધી ડૉક્ટર બદલવા પડે. એવી જ રીતના જ્યાં સુધી આપણા મનને, આપણા ચિત્તને, આપણને સ્વયંને શાંતિ ન થાય, ચિત્ત સ્થિર ન થાય અને હાઈ ઓરી ન જાય, શાંતિ ન મળે, જેમ કે તાવ ન ઉતરે ત્યાં સુધી શાંતિ ન મળે ત્યાં સુધી ગુરુરૂપી ડૉક્ટર બદલવા પડે. એકને એક ગુરુને તમે પકડી રાખો, શાંતિ ન મળે, જિંદગી બરબાદ થઈ ગઈ. હે, શાંતિ પમાડે તેને સંત કહીએ. તો પછી ગુરુ બદલવા પણ પડે છે. જેમ ડૉક્ટર બદલવા પડે તાવ ન ઉતરે તો એમ શાંતિ થઈ જવી પડે. શાંતિ ન થાય ત્યાં સુધી ગુરુ બદલવા પણ પડે છે, બરાબર. તો આશા રાખું છું તમારા પ્રત્યે સીતારામભાઈ પટેલજી, બરાબર. તો અહીંયા વાણીને વિરામ આપું છું. તો વાણી છે સવાદાસ બાપુની, એનું મેં તમને જેમ છે એમ સમજાવ્યું છે. તો બોલો પ્રેમથી સંત સવારામ બાપાની જય, ગુરુ ફુલગર મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય.